ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા સેવા સદનમાં મેજિસ્ટર મામલતદારની ઓફિસની બાજુમાં રેવન્યુ તલાટીની ઓફિસ આવેલી છે. તેમાં ફરજ બજાવતા રેવન્યુ તલાટી સરકારી પગાર લઈને પોતાના ટેબલ ઉપર બેસી ચાર પાંચ તલાટીઓ લૂડો ગેમ રમી રહ્યા છે. શું આ સરકારી અધિકારીઓની કશું કામ હોતું નથી કે પછી સરકાર સરકારનો મફત પગાર લેવા આવે છે? આ રેવન્યુ તલાટી ખરેખર તો તેમને જે ગામ સોંપેલા હોય તે ગામે રહેવું જોઈએ, પરંતુ તેમના સોંપેલા ગામે જતા જ નથી. તે તાલુકા સેવક સદનમાં જ બેસી રહે છે અને ગામના કોઈ પણ વ્યક્તિને એકસો પાંત્રીસની નોટી બજાવવાની હોય તો ખરેખર તલાટીઓ જઈને બજાવવાની હોય છે, પરંતુ આ તલાટીઓ ખેડૂતોને દહેગામ તાલુકા સેવા સદનમાં બોલાવીને સહયોગ કરે છે, પરંતુ આ રેવન્યુ તલાટીઓને કોઈ કોઈ બોલનારા અધિકાર નથી કે પછી તેમને કોઈની સરકારી અધિકારી કે સરકારશ્રીઓની કોઈ પણ જાતની બીક નથી. જુઓ તો ખરા, સરકારી ચાલુ નોકરી પર બિંદાસ લૂડો ગેમ રમી રહ્યા છે. અધિકારીઓ ઉપર કોઈ કાર્યવાહી થશે કે નહીં સમજાતું નથી કે અધિકારીઓ ઉપર કોઈ સરકારી બાબુનો હાથ છે કે કોઈ રાજકીય નેતાનો હાથ છે તે સમજાતું નથી, જેના કારણે આ સરકારી બાબુ સરકારી નોકરી પર બિંદાસથી લૂડો ગેમ રમી રહ્યા છે. આ રેવન્યુ તલાટી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે પ્રશ્નાર્થ છે. રિપોર્ટ મિત્તલ શાહ.